મારું નામ સોલંકી ખુશી. મારા પપ્પાનું નામ જીતુભાઈ સોલંકી. શિવ હોસ્પિટલ નંબર છન્નું ત્રણ નેવ્યાસી જીરો એક હજાર. ડૉક્ટર કામેલ કામેલ સર નંબર નવ્વાણું એક પિસ્તાલીસ બાવન ચાર ન્યાસી. મારા પપ્પા હારે એવો ફ્રોડ કર્યો કે એની વાત ન પૂછો. અમે અમને કહ્યું હતું, તમે સારવાર સારી કરશું. મારા પપ્પાને કેન્સર હતું. ડૉક્ટરે એમ કીધું હતું કે થોડાક પૈસા આપો તો અમે પ્લાસ્ટિક સર્જરી કરી મોઢું હતું એવું ફરી કરી આપીશું. આ આયુષ્માન કાર્ડ ઉપર નહીં અને ચાર લાખ રૂપિયા પણ લઈ લીધા, પણ સારું થયું નહીં. જ્યારે કેદુનું નથી ખવાતું કે પીવાતું, કેમ કરી જીવવું હવે? એમ કેમ તેર મહિના થયા. મારે કંઈ નહીં, તમારું જે થાય તે થાય, મારી કંઈ જવાબદારી નહીં. હવે મને કંઈ કહેશો તો હું તમારી ઉપર દાવો કરીશ. અને અમે આરોગ્યમાં ફરિયાદ કરી, એક મહિનો થયો પણ જવાબ દેતા નથી. મારા પપ્પા બીપીસીએલમાં ટેન્કર ડ્રાઈવર છે અને કેસ કરવો અમારે વકીલના પૈસા અમારી પાસે નથી. મારા માટે એટલો વીડિયો બનાવવો પડે કે મારા પપ્પા બોલી નથી શકતા. અને હું ફરી એકવાર કહું, રાજકોટ દોઢસો ફૂટ રિંગ રોડ, મહાપૂજા ધામ ચોક, શિવ હોસ્પિટલ, ડૉક્ટર કામેલ. તેમણે એવું કહ્યું મારી પપ્પા સાથે હવે અમારી પૈસા કંઈ ઝાઝું નથી. મારું ભણવાનું પૂરું થઈ ગયું, ફીના પૈસા પણ નથી. એટલે વીડિયો એટલો આગળ મોકલો કે આખું ગુજરાત જુએ. મારી તમને બધાયને નમ્ર વિનંતી કે વિડીયા આગળ મોકલો, એટલે મારા પપ્પાની જિંદગી અને અમે ભાઈ બહેન અને મારા મમ્મીની જિંદગી બગાડી, આવું બીજા કોઈ સાથે ન થાય. એટલા માટે હું આ વીડિયો બનાવું છું કે આ ભૂપેન્દ્ર પટેલ અને નરેન્દ્ર મોદીના કાન સુધી પહોંચી જાય. અમે રહીએ રાજકોટ, જામનગર, ઘંટે રોડ, ઘંટેશ્વર પાર્ક. અને અમે ગરીબ અને ગરીબ માણાની મદદ કરી, પૈસાની નહીં. આ ડૉક્ટરનું લાઇસન્સ સસ્પેન્ડ કર થવું જોઈએ. અને માણસો કહે ને કે છોકરા એના મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂકી આવે, પણ મારા દાદા એના છોકરા એટલે મારા પપ્પાને મારા કાકા એમ કહે કે તું આશ્રમમાં હાલ્યો જા. સાવ આવું થોડું હાલે? આ દુનિયામાં સરકારના ન્યાય નથી. મારા પપ્પાને કંઈ થઈ જશે તો અમારું કોણ? હું ડૉક્ટરનું ભણતી હતી, મારે મજૂરી કરવાનો વારો આવ્યો. અને અમે આ વિડીયોનો જવાબ નહીં આવે તો કમિશનર ઓફિસે જવાના છીએ. ભલે અમને મરી જવું પડે, અમારે ન્યાય જોઈએ. હજી એકવાર હું શિવ હોસ્પિટલ ડૉક્ટર કામેલના ડૉક્ટર કામેલ અને મીડિયાવાળાને પણ કહું કે આ વીડિયો મીડિયામાં મોકલે એટલે અમને શાંતિ મળે. મારા પપ્પાના નંબર નવ્વાણું સાત પંચાણું નેવ્યાસી ચાર અઠ્યાસી.
વીડિયો મોકલો.
ગુજરાતનો વીડિયો મોકલો, બધે વાયરલ કરી દો.